વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. રાહુલ ગાંધી પર હુમલાને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. શહેરના પ્રમુખ ઋત્વિક જોશી, કોંગ્રેસના નેતા અને કાર્યકરો રાવપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. તે સમયે ત્યાં હાજર ડીસીપી અભય સોની અને પોલીસ કર્મીઓ દ્વારા કોંગ્રેસના કાર્યકરોનું ઘર્ષણ થવા પામ્યું હતું. કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભીખાભાઈ રબારીને ધક્કો વાગતા મામલો બીચક્યો હતો. ત્યારબાદ કોંગ્રેસના કાર્યકરોએ જમીન પર બેસી ધરણા પ્રદર્શન કર્યું હતું. ગુસ્સે ભરાયેલા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભીખાભાઈ રબારીએ ડીસીપી અભય સોનીને ભાજપનો ખેસ પહેરી લેવા કહ્યું અને તેમને વધુમાં કહ્યું કે અધિકારીઓ ભાજપના નેતાઓને સલામ કરે છે અને કોંગ્રેસના નેતાઓને ધક્કા મારવામાં આવે છે. પ્રજા રાહુલ ગાંધીને પ્રેમ કરે તે આવા લોકોને ગમતું નથી. કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીએ પણ તેમની સાથે ગેરવર્તણૂક થયાનો આરોપ કર્યો હતો.
સંવિધાન જિંદાબાદ. સંવિધાન પાછળ ચાલને. ભારત દેશના લોકલાડીલા નેતા, જે લોકસભામાં નેતા પ્રતિપક્ષ છે, એવા રાહુલ ગાંધી માટે જે આ ભાજપના નેતાઓ, જે એક દિલ્હીના, એક પંજાબના, એક મહારાષ્ટ્રના, અને રાહુલજી માટે જે બેફામ વાણી વિલાસ કર્યો છે અને જે મારવાની ધમકી આપી છે, એમને ખતમ કરવાની ધમકી આપી છે, ત્યારે આવા નેતાઓ જે ભાજપના છે, કારણ કે આ એમના સંસ્કાર છે. અમારા સંસ્કાર તો મહાત્મા ગાંધીના છે. અમે સત્ય, પ્રેમ અને અહિંસાના રસ્તા પર ચાલીએ છીએ અને આ લોકો હિંસાની વાત કરે છે, આ લોકો ક્રોધની વાત ચાલતા જઈ રહ્યા છે કે આવા નેતાઓની સામે પોલીસ ફરિયાદ થવી જોઈએ. આ દેશમાં સંવિધાન છે, આ દેશમાં લોકશાહી છે, પરંતુ આજે નેતા રાહુલ ગાંધીની ઉપર જો આવા આક્ષેપ થતા હોય, આપણે જોયું કે વડોદરામાં પણ જે જન આક્રોશ હતો, જે વડોદરામાં ભાજપના ભ્રષ્ટ શાસનમાં વડોદરા પાણીમાં ડૂબ્યું અને એ વડોદરામાં જે લોકો બોલતા હતા એ જન આક્રોશની સામે પણ આ લોકોએ સામાન્ય પ્રજાની પર પણ પોલીસ કેસ કર્યા અને આજે રાહુલ ગાંધી પર પણ કરી રહ્યા છે. એટલે આ દેશની અંદર સંવિધાન પર હુમલો થઈ રહ્યો છે, લોકશાહી પર હુમલો થઈ રહ્યો છે, ત્યારે આવા ભાજપના નેતાઓની સામે પોલીસ ફરિયાદ થાય એ માંગણી સાથે અમે અહીંયાથી પદયાત્રા કરીએ છીએ.